સદગુરુ મહારાજ કી જય. પરમ પૂજ્ય શ્રી સદગુરુ અશ્વિન રામ મહારાજ કી જય. પરમ પૂજ્ય સંત શ્રી હંસા માત કી જય. પરમ પૂજ્ય શ્રી સદગુરુ જયદેવરામ મહારાજ કી જય. પધારેલા હરિગુરુ સંત કી જય. સત્ય સનાતન ધર્મ કી જય. ગુરુ અમારા ગારુડી ઉતારે ભવ પાર, ગુરુ વિનાનો નુગરો એનો એડે ગયો અવતાર, એનો એડે ગયો અવતાર. સદગુરુ મહારાજ કી જય. જોજો રે ભગત જોયા રે જેવા, પોતે ચેતન છતાં કરે જડ સેવા. ઘરમાં પૂજે સિનેમાની નટીઓના ફોટા, ખરી વાત ન માને આંધળા રેવા. જોજો રે ભગત જોયા રે જેવા, ડાકલું વાગે ત્યાં તો 10 ધક્કા ખાય છે. ભૂવો ધૂણે ત્યાં તો પગે પડી જાય છે. દોડી દોડી જાય બધા આખડીઓ લેવા. જોજો રે ભગત જોયા રે જેવા. દર પૂનમે ડાકોરને અંબાજી દોડતા, મંદિરના પાણામાં માતાને ખોડતા. પૂજે માતા મેલડીને ભૂત ભૈરવ જેવા. જોજો રે ભગત જોયા રે જેવા. શીખી મૂઠ મંતરને મેલી સાધના સાધતા, દોરા ધાગા ટીપણામાં વેમ ઘણા રાખતા. કહે પછી નિરાતના ભક્ત એ કેવા, જોજો રે ભગત જોયા રે જેવા. નિરાતના ભક્ત હોય તો આવું ના કરશો, જૂઠું છોડીને સાચું સંઘરજો.
અરજણ સેવે સતગુરુ મળે મીઠા મેવા, જોજો રે ભગત જોયા રે જેવા. પોતે ચેતન છતાં કરે જડ સેવા, જોજો રે ભગત જોયા રે જેવા, જોજો રે ભગત જોયા રે જેવા. સતગુરુ મહારાજ કી જય.